સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આગામી 48 કલાક ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અનેક જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. આબોહવાની સ્થિતિ ગંભીર છે. હવામાન વિભાગે આગામી 24થી 48 કલાક ભારે હોવાનું સૂચવ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છ પર આગામી 24થી 48 કલાક વરસાદી આફત છે. પોરબંદર, જૂનાગઢ, અમરેલી, દ્વારકા, જામનગર, મોરબી, કચ્છ પર એલર્ટ આપવામાં આવ્યું છે. લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના દરિયાકાંઠે વરસાદી આફત છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલી લો પ્રેશર સિસ્ટમને કારણે વરસાદ થઈ શકે છે. સિસ્ટમને કારણે દરિયામાં ઊંચી લહેરો ઉઠવાની પણ સંભાવના છે. માછીમારોને દરિયામાં ન જવા ચેતવણી આપવામાં આવી છે. સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં વ્યાપક વરસાદ પડવાની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા અને ભરૂચમાં મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં હળવો વરસાદ નોંધાઈ શકે છે. તંત્ર દ્વારા નગરજનોને અનાવશ્યક બહાર ન નીકળવા પણ અનુરોધ કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આગામી 48 કલાક ભારે વરસાદની આગાહી છે. અનેક જિલ્લામાં જે છે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પોરબંદર, જૂનાગઢ સહિત 5 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ છે. લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતા માછીમારોને દરિયામાં ન જવા ચેતવણી આપવામાં આવી છે. ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લો પ્રેશર સિસ્ટમને કારણે વરસાદી માહોલ ચાલુ છે. હવામાન વિભાગે આગામી 48 કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. સાથે કહી શકાય આજે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. માછીમારોને દરિયામાં ન જવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે, અત્યારે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાથી વરસાદી માહોલ સર્જાયો છે. આ સિસ્ટમને કારણે આગામી 48 કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ પડશે. તો કચ્છ છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં પણ યલો એલર્ટ રહેશે. આ સાથે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વ્યાપક વરસાદ અને કચ્છ તથા સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. અમદાવાદ અને અન્ય જિલ્લાઓમાં પણ સામાન્ય વરસાદ રહેશે. આજે અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતના અન્ય જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, અમદાવાદમાં હળવો વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં પણ વ્યાપક વરસાદની શક્યતા છે. વડોદરા છે, સુરત છે, ભરૂચ છે, મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અરશદ દસાડિયા જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. અરશદજી, સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આગામી 48 કલાક ભારે છે. ભાવનગરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો હાલ કેવી છે પરિસ્થિતિ, કેવો છે માહોલ?
જી, ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે આમ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં આજે 48 કલાકની અવિરત વરસાદની યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તમને હું સીધા જ દ્રશ્યો મહુવા શહેરના બતાવી રહ્યો છું ને જે હાલ સૌરાષ્ટ્ર, કચ્છ અને આગામી 48 કલાકમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અનેક જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હાલ આબોહવાની પરિસ્થિતિ ગંભીર બની રહી છે. ભારતીય હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 24 અને 48 કલાક દરમિયાન ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાતના વિવિધ વિસ્તારોમાં હાલ આબોહવા પરિસ્થિતિ ગંભીર બની રહી છે. ભારતીય હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 24 અને 48 કલાક દરમિયાન ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે અનેક જિલ્લાઓની વાત કરવામાં આવે તો પોરબંદર, જુનાગઢ, દ્વારકા, જામનગર, મોરબી અને કચ્છ જિલ્લાને વિસ્તારને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે લો પ્રેશર સિસ્ટમ સર્જાતાની સાથે જ હવામાન વિભાગ નિષ્ણાતોએ જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં સક્રિય થયેલ લો પ્રેશર સિસ્ટમના કારણે વરસાદી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. સિસ્ટમના કારણે દરિયામાં ઊંચી લહેરો ઉઠવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
જી હર્ષદજી, જે પ્રમાણે ભાવનગરના મહુવામાં જે પ્રમાણે પાણી ભરાઈ ગયા છે, ખૂબ જ વરસાદી પાણી ભરાઈ ગયા છે, સાથે સાથે જે છે કહી શકાય નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો હતો, તો કેટલો વરસાદનો વિઘ્ન ભાવનગરના મહુવામાં નડ્યો છે ખેલૈયાઓને?
જી, ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે આમ તો મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારોની જે ભાવનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો છેલ્લા 6 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. એને લઈને ખેલૈયાઓમાં પણ કાંઈક નિરાશાજનક જોવા મળી રહ્યું છે. પરિસ્થિતિ હાલ અત્યારે સંપૂર્ણ રીતે જે ઠંડુગાર બની ચૂક્યો છે અને અનેક વિસ્તારોની અંદર પાણી ભરાવાના પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે આપણે બી ઇન્ડિયાની ટીવી સ્ક્રીન ઉપર દર્શક મિત્રો જે જોઈ રહ્યા છો, એ મહુવા શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે એ વિસ્તારની અંદર અત્યારે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કાંઈક ને કાંઈક જનજીવન ઉપર અસર જોવા મળી રહી છે અને ખેડૂતોમાં એક પણ નિરાશાજનક અને ચિંતાનો માહોલ વધી જવા પામ્યો છે.
બિલકુલથી હર્ષદજી, આજે જે છે વિજયાદશમીનો પર્વ છે, આજે દશેરાનો પર્વ છે, ત્યારે ક્યાંક ને ક્યાંક લોકો જે છે આવા વરસાદમાં પણ ફાફડા જલેબી લેવા માટે જે છે લાંબી કતારો લગાવી રહ્યા છે, તો મહુવામાં કેવા પ્રકારનું આયોજન છે, શું ભાવે મળી રહ્યા છે?
હું તમને સીધા જ જે જલેબી ફાફડા જે બનાવી રહ્યા છે તેની દુકાનના જ દ્રશ્યો સીધા જ બતાવવાની કોશિશ કરી રહ્યો છું. અત્યારે કાંઈક ને કાંઈક અત્યારે મહુવા શહેરના જનજીવન ઉપર અસર જોવા મળી છે કે તેને લઈને કાંઈક ને કાંઈક અત્યારે આ દુકાનદારો સાવ બેસી રહ્યા હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે મહુવા શહેર અને ભાવનગર જિલ્લામાં જનજીવન અત્યારે પ્રભાવિત થયું અને લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે.
કારણ કે ખૂબ જ વરસાદ જે છે, જે પ્રમાણેના દ્રશ્યો મહુવાથી સામે આવી રહ્યા છે, ખૂબ જ પાણી ભરાઈ ગયા છે આ વિસ્તારમાં અને લોકોને ખૂબ જ તકલીફ પડી રહી છે અવરજવર કરવા માટે. એક તરફ બીજું કહી શકાય તહેવાર છે અને આ વચ્ચે પણ ચોમાસું જે છે વિઘ્ન બનીને ત્રાટક્યું હતું નવરાત્રી દરમિયાન પણ. તો શું કહી રહ્યા છે સ્થાનિકો, અહીંયાના લોકોનું શું કહેવું છે, કેટલું અસર પહોંચી છે છેલ્લા છેલ્લા ચોમાસાની વિદાય પર, એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો.
જી, ચોક્કસ પ્રમાણે કહી શકાય તો આમ તો મહુવા શહેરના ગ્રામ્ય વિસ્તારોની અંદર ધોધમાર વરસાદને લઈને કાંઈક ને કાંઈક અત્યારે જનજીવન ઉપર પ્રભાવિત થવા પામ્યું છે. તેને લઈને લોકો ઘરની બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. ત્યારે મહુવા શહેરના જો વાત કરવામાં આવે તો મહુવા શહેરના નીચાણવાળા વિસ્તારોની અંદર વાસી તળાવ, મિલની ચાલી તેમજ નૂતનનગર જેવા વિસ્તારોની અંદર અત્યારે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તેને લઈને કાંઈક ને કાંઈક અત્યારે અસર જોવા મળી રહી છે. ત્યારે લોકો પાસે લોકોને જ આપણે અહીંયા લોકોને પૂછવાની કોશિશ કરશું. કાંઈક ને કાંઈક અત્યારે લોકો સમસ્યા જોવા મળી રહી છે. કાંઈક ને કાંઈક અત્યારે જનજીવન ઉપર અસર થવાની સાથે લોકો જે ગાડીઓ ફસાતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે કાંઈક ને કાંઈક લોકોમાં ચિંતાનો એક માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે આમ જનજીવન અત્યારે પ્રભાવિત થઈ રહ્યો છે તેવા સીધા જ દ્રશ્યો હું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે જે બી ઇન્ડિયાની ટીવી સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો તે સીધા જ દ્રશ્યો તમને જે નીચાણવાળા વિસ્તારો છે તેના જ હું બતાવવાની કોશિશ કરી રહ્યો છું.
હર્ષદજી, આ વિસ્તારમાં ખૂબ જ વરસાદી પાણી ભરાઈ ગયા છે, બીજા કયા એવા વિસ્તારો જે છે ત્યાં હજુ પણ આવી સમસ્યા છે, ત્યાં આટલા બધા પાણી ભરાઈ જાય છે જેના કારણે લોકોને તકલીફ પડે છે અવરજવર કરવા માટે?
જી, ચોક્કસ પ્રમાણે જણાવી દઉં તો મહુવા શહેરના અનેક નીચાણવાળા વિસ્તારો છે. જે નીચાણવાળા વિસ્તારો જો વાત કરવામાં આવે તો મહુવા શહેરના જે ગાર્ડન રોડ છે, બગીચા રોડ છે, તે તેમજ ખોડિયાર મંદિર વિસ્તાર છે, મિલની ચાલી છે, કોલેજ રોડ છે, વાસી તળાવ છે, નૂતનનગર તેવા અનેક વિસ્તારોની અંદર જે થોડો સામાન્ય વરસાદ પડતો હોય છે, 1.5 થી 2 ઇંચ જેટલો વરસાદ પડતો હોય છે, ત્યાં કાંઈક ને કાંઈક અત્યારે પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે આમ મહુવા નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ ઉપર હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે.
બિલકુલ, હજી કેટલા દિવસ વરસાદની આગાહી છે? કારણ કે ચોમાસું વિદાય તરફ છે, હજુ કેટલા દિવસ વરસાદ વરસશે, આવી જ રીતે શું આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગની? આગળ
હવામાન વિભાગની આગાહી પ્રમાણે અત્યારે જે નિષ્ણાત પ્રમાણે કહેવામાં આવ્યું છે, હજી 48 કલાક હજી વરસાદ, અવિરત વરસાદ જે વરસશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. કાંઈક ને કાંઈક 48 કલાકની અંદર અનેક સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર જે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, ત્યારે તે વિસ્તારોની અંદર પણ વરસાદ વધારે વરસવાની શક્યતા સેવાઈ રહી છે.
જી બિલકુલ, એટલે કે હજુ 48 કલાક ભારે કહી શકાય. અનેક શહેરોમાં યલો એલર્ટ હવામાન વિભાગે આપવામાં આવ્યું છે. ભાવનગરની વાત કરીએ, ભાવનગરના મહુવામાં નવરાત્રીના 9 દિવસ કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે જે છે વરસાદ વિઘ્ન ન નડે તે માટે કયા ખાસ ડોમ જે છે તૈયાર કરવામાં આવ્યું હતું, એટલે કે કયા મોટા આયોજનો હતા જે લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યા, આ વર્ષે શું ખાસ હતું?
જી, ચોક્કસ પ્રમાણે કહી શકાય તો આમ તો નવરાત્રીના 9 દિવસ આમ તો વરસાદે ખમિયા લીધી જ નથી, તેને લઈને ખેલૈયાઓમાં પણ એક નારાજગી જોવા મળી હતી ને ખેલૈયા દ્વારા જે આયોજકો હોય છે, આયોજકો દ્વારા કાંઈક ને કાંઈક જે મોટા ડોમ બાંધવામાં આવે છે, ખેલૈયા દ્વારા કાંઈક ને કાંઈક પોતાનું જે ખેલ ચાન્સ મળતો હતો, પણ આમ કાંઈક ને કાંઈક અવિરત વરસાદને લઈને ખેલૈયાઓમાં એક પણ નારાજગી જોવા મળી હતી.
જી બિલકુલથી આપની આસપાસ જે છે દુકાનધારકો જે છે, ફ્રૂટ વેચવાવાળા છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરું કે આ વરસાદને કારણે તેઓને કેટલી તકલીફ પડી રહી છે, એટલે કે ગરાકી પર, એને લઈને પણ વાત કરવાનો પ્રયાસ કરો.
ચોક્કસ કે આજે નીચાણવાળા વિસ્તારો છે તેને લઈને વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને અત્યારે જનજીવન ઉપર
તો પડે જ છે દર વર્ષની જેમ, પણ આ જગ્યાએ દર વર્ષની જેમ ગાડીઓને નુકસાન થાય, હાલીને જાતું હોય, એટલો વરસાદ છે દર વર્ષે આ જગ્યાએ સામે ગૌતમ જગ્યાએ
પ્રશાસન પાસે શું માંગણી કરી છે?
બસ આ પ્રજાને કોઈ તકલીફ ન પડે.
ત્યારે અત્યારે જ્યાં નીચાણવાળા વિસ્તારોની અંદર કરવાનો.
સમક્ષ જોવાને.
લેથી દબાણ થઈ ગયું છે. આંબલી નાળાથી થઈને અત્યારે જે દુકાન વાળા છે ને એની નીચે મોટી ગટર હતી, છેક કુબેર બાગે પાણી નિકાલ થતું હતું, પણ એ બંધ થઈ ગયું. તંત્ર કોઈ ધ્યાનમાં નથી. સર્કિટ હાઉસ થી લઈ ને આ વર્ષો જૂની કોલોની છે, 100 ક્વાર્ટર છે, બધું આ પાણી ન્યા જાય છે.
કોઈ ઘરમાં પાણી ગળવાનું
બધાના ઘરના પાણી ગળી જાય છે. અત્યારે વર્ષો જૂની 100 ક્વાર્ટરમાં કોઈ પાણી ન આવતું. ઉપર વિસ્તારમાં ગમે એટલો વરસાદ હતો, પાણી સીધું ગટરમાં ચડ્યું હતું. એની જગ્યાએ અત્યારે સીધું કોલોનીમાં 100 ક્વાર્ટર વાળાને અત્યારે ભોગતે છે. તમે ક્વાર્ટરની હાલત તો તંત્ર દ્વારા કરો.
ત્યારે કાંઈક ને કાંઈક અત્યારે જે લોકો પણ એક રોષ ઠાલવી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે આ વિસ્તારની અંદર 100 વર્ષ પહેલા પણ પાણી નહોતું ગળતું. કાંઈક કાંઈક અત્યારે દબાણ, આ જે ગટર છે, ગટર કામગીરી મહુવા નગરપાલિકા દ્વારા નથી કરવામાં આવી, તેને લઈને કાંઈક ને કાંઈક અત્યારે નીચાણવાળા વિસ્તારોની અંદર વધારે પાણી ભરાવાનો દ્રશ્યો સામે આવી રહ્યા છે.
બિલકુલથી હર્ષદજી, એટલે કે દર વર્ષે આવી જ જે છે પરિસ્થિતિ મહુવામાં સર્જાતી હોય છે જ્યારે જ્યારે વરસાદ આવે, અને હવે તો ચોમાસું જે છે વિદાય તરફ છે. જ્યારે ચોમાસાની ઋતુની શરૂઆત થાય ત્યારે પણ લોકોને તકલીફ વેઠવી પડે અને ચોમાસું જાય ત્યારે પણ આવી તકલીફ વેઠવી પડે, ત્યારે લોકો જાય તો જાય ક્યાં? કારણ કે તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની જે કામગીરી હોય છે તે માત્ર કાગળ પર જ કરતી હોય છે તેવી જે છે તેવા આક્ષેપો સ્થાનિકો દ્વારા વારંવાર કરવામાં આવે છે. તો શું કરવું જોઈએ જેનાથી તંત્ર જે છે ઘોર નિંદ્રામાંથી જાગે હવે?
જી, ચોક્કસ પ્રમાણે આમ તો જો તંત્રની જો વાત કરવામાં આવે, પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, તે ખરેખર જો પ્રી મોન્સૂનની કામગીરી પાલિકા જો કરતી જ હોય તો ઉનાળાના સમય દરમિયાન જે નીચાણવાળા વિસ્તારોની જે ગટરો હોય છે તે ગટરોને સાફ કરી દેવામાં આવે અને ત્યારબાદ તે એની અંદર કોઈ કચરો નથી, કાંઈ ના તે મેન હોલ અત્યારે દુબાઈ નથી ગયા. કાંઈક ને કાંઈક એ લોકો મેન હોલ સાફ કરીને જો આ કરવામાં આવે તો કોઈ પણ નીચાણવાળા વિસ્તારની અંદર આ પાણીના દ્રશ્યો ન આવે. તેને લઈને પ્રી મોન્સૂનની કામગીરી ઉનાળાની સમયની અંદર જ કરવી પડતી હોય છે.
જી હર્ષદજી, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ જ સરસ રીતે આપે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સૌરાષ્ટ્ર-કચ્છ માટે આગામી 48 કલાક ભારે છે. ભાવનગરના મહુવામાં ભારે વરસાદ વરસી રહ્યો છે છેલ્લા 3-4 દિવસથી અને અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેને લઈને લોકોને અવરજવરમાં તકલીફ પડી રહી છે.